નમસ્કાર મિત્રો, દરેક શાળાની શૈક્ષણિક કાર્યની શરૂઆત એટલે કે દિવસની શરૂઆત થાય છે સરસ મજાના પ્રાર્થના કાર્યક્રમથી. ત્યારે જો પ્રાર્થના કાર્યક્રમની રૂપરેખા સુંદર હશે તો પ્રાર્થના કાર્યક્રમ ઝળહળી ઉઠશે. તો તેને લઈને આજનો વિડીયો છે કે પ્રાર્થના કાર્યક્રમ કેવો હોવો જોઈએ, કેટલા સમયનો હોવો જોઈએ અને કયા કયા કાર્યક્રમના અંગો તેમાં હોવા જોઈએ, એટલે કે ધૂન, ભજન, ઘડિયા સાથે કઈ કઈ નવી પ્રવૃત્તિઓ વાર વાઇઝ એટલે કે સોમવારથી લઈ અને શનિવાર સુધી અલગ અલગ દિવસે અલગ અલગ પદ્ધતિ પ્રવૃત્તિઓ જો કરાવવામાં આવે તો પ્રાર્થના કાર્યક્રમ સુંદર બની રહે છે. તો તેને લઈને આજનો વિડીયો છે, તો વિડીયો પૂરો જોજો. તો આ પ્રાર્થનાની આદર્શ રૂપરેખાને આપણે આદર્શ પ્રાર્થના સભા નામ આપશું અને તે જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન જુનાગઢ અને ગીર સોમનાથ દ્વારા તૈયાર કરવામાં આવેલા એક કાર્યક્રમ એટલે કે એક તાલીમના મોડ્યુલમાંથી આપવામાં આવેલા આ સુંદર રૂપરેખાને આપણે અહીંયા જોઈ રહ્યા છીએ. કાર્યક્રમની વાત હું આવતા વિડીયોઝમાં કરીશ કે કેવો કાર્યક્રમ હતો અને શેનો કાર્યક્રમ હતો, જે દરેક શાળા માટે ખૂબ જ જરૂરી હતો. આ વિડીયોમાં આપણે પ્રાર્થનાને લઈને જે સુંદર રૂપરેખા આપવામાં આવેલી છે તે તમે જોઈ શકો છો, જેમાં સમય આપવામાં આવેલો છે, અનુક્રમણિકા સાથે સોમવારથી લઈ અને શનિવાર સુધીના કાર્યક્રમ આપવામાં આવેલા છે, જેમાં સમયમાં 30 સેકન્ડ સૌપ્રથમ ધ્યાનને આપવામાં આવેલું છે, ત્યારબાદ શ્લોક જે 30 સેકન્ડ, 1 મિનિટમાં હળવી કસરત, 3 મિનિટમાં સમૂહ પ્રાર્થના, 2.5 મિનિટમાં ધૂન અથવા ભજન, 30 સેકન્ડમાં સુવિચાર, 1 મિનિટમાં શ્રીમદ ભાગવત ગીતા પારાયણ, 1 મિનિટમાં સમાચાર વાંચન, 15 સેકન્ડમાં આજનું ગુલાબ અને આજનો દીપક 15 સેકન્ડનો, 1 મિનિટ અલગ અલગ પ્રવૃત્તિઓ વાર વાઇઝ આપવામાં આવેલી છે તે તમે જોઈ શકો છો. 2.5 મિનિટ અને ત્યારબાદ 2 મિનિટ ગુરુવાણી, 1 મિનિટ પ્રતિજ્ઞા અને 1 મિનિટ રાષ્ટ્રગીત અથવા રાષ્ટ્રગાનનો સમય આપવામાં આવેલો છે, જે સોમવારથી લઈ અને શનિવાર સુધી તમામ જે રૂપરેખા છે કે કઈ રીતે આપણે અલગ અલગ પ્રવૃત્તિ કરાવી શકીએ છીએ બાળકો પાસે તે આપવામાં આવેલું છે. આનો ઉપયોગ આપણે શાળાએ આપણી પ્રાર્થના સભામાં કરી શકીએ છીએ. તો આજનો વિડીયો હતો એ આ સરસ મજાના અપડેટને લઈને હતો કે પ્રાર્થના સભાને આપણે કઈ રીતે સુંદર બનાવી શકીએ. વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. આની રૂપરેખા તમને ટેલિગ્રામ ચેનલ પર મળી જશે, ટેલિગ્રામ ચેનલ જોઈન જરૂર કરી લેજો. વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.